આ તરફ વાલોડની વાલ્મીકી નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. વાલ્મીકી નદી ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. તાપી અને ઉપરવાસમાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. વાલ્મીકી નદીના પાણી અનેક વિસ્તારોમાં ઘૂસી ગયા છે. વાલ્મીકી નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે, જ્યાં અનેક વિસ્તારો એવા છે જે જળબંબાકાર થઈ ગયા છે, જળ તરબોળ થઈ ગયા છે. સામાન્ય જનજીવન જે છે તે અહીં અસ્તવ્યસ્ત થયેલું જોવા મળી રહ્યું છે, કારણ કે આ વાલ્મીકી નદીનું પાણી લોકોના ઘરો સુધી પહોંચી રહ્યું છે અને લોકોની ઘરવખરીને નુકસાન પહોંચાડી રહ્યું છે અને લોકો જાય તો જાય કહા તેવી પરિસ્થિતિમાં હાલ જીવવા માટે મજબૂર થઈ ગયા છે, કારણ કે ઘોડાપૂરની સ્થિતિ વાલ્મીકી નદીમાં અત્યારે જોવા મળી રહી છે. તો તાપીમાં ઉપરવાસમાં એક તો વધુ પાણી છોડવાના કારણે અને ભારે વરસાદને કારણે આ વાલ્મીકી નદી જે છે તે બંને કાંઠે વહી રહી છે અને ઘોડાપૂરની સ્થિતિનું નિર્માણ આ નદીમાં થયું છે, જેના પગલે અનેક વિસ્તારો ડૂબમાં જતા રહ્યા છે. એક આખે આખું ઘર જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે અને ભયજનક સપાટીએ આ વાલ્મીકી નદી વહેતી અત્યારે જોવા મળી રહી છે અને સતત એ પાણીના પ્રવાહમાં વધારો થઈ રહેલો પણ અત્યારે જોવા મળી રહ્યો છે.